કેન્દ્રીય રેલવે મંત્રી AshwiniVaishnaw આજે ગુજરાતની મુલાકાતે છે. તેમણે Bhavnagar થી અયોધ્યા છાવણી વચ્ચે સાપ્તાહિક ટ્રેનને લીલી ઝંડી આપી હતી. સાથે જ તેઓએ મધ્યપ્રદેશના રેવા પુણે અને જબલપુર રાયપુર વચ્ચે ટ્રેનને વર્ચ્યુઅલી લીલી ઝંડી આપી હતી. આ નવી ટ્રેનથી ગુજરાત, રાજસ્થાન, છત્તીસગઢ, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ અને મહારાષ્ટ્ર સહિત ઘણા રાજ્યોને ફાયદો થશે. આ પ્રસંગે કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા, મધ્યપ્રદેશના મુખ્યમંત્રી મોહન યાદવ, છત્તીસગઢના મુખ્યમંત્રી વિષ્ણુદેવ સાંઈ, નીમુબેન બાંભણિયા સહિતના અગ્રણીઓ ખાસ ઉપસ્થિત રહ્યા છે.
सेक्टर में आमूलचूल परिवर्तन हो रहा है। ट्रेन टाइम पे चल रही है, ट्रेन मॉडर्नाइज हो रही है, ट्रेन रेलवे स्टेशन अच्छी सुविधा वाले बन रहे हैं। जब यहाँ हम यहाँ रेलवे स्टेशन में एंट्री कर रहे थे, हमारे सामने हमारा Bhavnagar का रेलवे स्टेशन कैसा होना चाहिए, ऐसा दो तीन मॉडल रखा गया था। तो अश्विनी जी ने कहा, जब नीमू बहन ने बताया कि उसमें से हमें कैसा, कौन सा और कैसा Bhavnagar रेलवे स्टेशन बनाना चाहिए, तब अश्विनी जी ने कहा, आप तय करो वैसा जो Bhavnagar कहे वैसा।